નમસ્કાર, ગુડ મોર્નિંગ. ગયા વિડીયોની અંદર તમે જુદા જુદા કર્તાઓની કૃતિઓ વિશેનો અભ્યાસ કરેલો. ત્યાર પછી મહત્ત્વની બાબત, ખગોળીય ઘટનાના આધારે ભૂત, ભવિષ્ય અને વર્તમાનની જાણકારી આપવા માટેનું જે શાસ્ત્ર રચાયું છે એ શાસ્ત્રનું નામ છે જ્યોતિષ શાસ્ત્ર. ખગોળીય ઘટના, ગ્રહ, લઘુગ્રહ, ઉપગ્રહના આધારે કાળગણના અને ગાણિતિક વિષયનું કેલ્ક્યુલેશનનો ઉપયોગ કરી અને ભવિષ્યમાં સજીવ સૃષ્ટિ ઉપર થનારી અસરો તેમજ માનવીય અસરો વિશેની ભવિષ્યવાણી. જો વિદ્યાર્થી મિત્રો, ભવિષ્યવાણી છે, આકાશવાણી છે, તેમજ ભવિષ્ય ખ્યાતાઓ છે, એની પાસે ચોક્કસ ગાણિતિક કેલ્ક્યુલેશન હોય છે. ઘણા લોકો આ નેત્રાદોમસ લઈ લ્યો, યુરોપીય ભવિષ્ય ખ્યાતા છે, એની ભવિષ્યવાણીઓ ઘણી બધી સાચી પડી છે. આગમવાણી, આગમ એટલે ભવિષ્ય, આગમવાણી આપણા પંડિત દેવાયતે આપેલી છે. તેમજ એવા કેટલાય લુખા તત્વો છે જે ભવિષ્ય ભાખવાનો વર્તમાન સમયની અંદર કાર્ય કરી રહ્યા છે. જ્યોતિષીઓના નામ દઈને ફોન દ્વારા રૂબરૂ મુલાકાતથી પૈસા પડાવવાના જે ગોરખ ધંધાઓની શરૂઆત કરી છે તે તમે જોઈ શકો છો કે આજનો શિક્ષિત અને અશિક્ષિત વર્ગ પોતાના ભવિષ્યને જાણવાની ઉત્કંઠા સાથે એ માર્ગ તરફ ધકેલાઈ રહ્યો છે. ઘણા લોકો આ બાબતને અંધશ્રદ્ધા માને છે, ઘણા લોકો તાર્કિક રીતે એને મંજૂરી પણ આપે છે. માનવીની વ્યક્તિગત મૌલિક શક્તિ અને વિચાર શક્તિને આધીન આ બાબતો રહેલી છે. કેટલાક લોકો એવું માને છે કે અવકાશની અંદર જે વાયુપિંડની અંદર જે આ ગ્રહો અને ઉપગ્રહો અવકાશ અને શૂન્ય અવકાશની અંદર તરી રહ્યા છે એ માનવ જીવન ઉપર તેમજ સજીવ સૃષ્ટિ ઉપર કેવી અસરકારકતા અહીંથી હજારો પ્રકાશ વર્ષ દૂર અને એની અસર માનવ જીવન ઉપર કેમ થાય? આ એક લોજિકલી સબ્જેક્ટ છે, એટલે વિસ્તારપૂર્વક સમજવો જરૂરી છે કે અહીંથી લાખો પ્રકાશ વર્ષ દૂર છતાં ગ્રહો અને ઉપગ્રહોની અસર માનવ જીવન ઉપર કેમ થાય અને એના આધારે જ્યોતિષ દ્વારા અથવા તો કોઈ બ્રહ્મવેદા દ્વારા એ ગ્રહ પીડાને દૂર કરવા માટે આંગળીઓની અંદર જે તે ગ્રહોના નંગ ધારણ કરવાથી ગ્રહ પીડા દૂર થાય છે એવા વ્યક્તિઓ તમે જોયા હશે. ઘણાના આંગળાની અંદર આવી વીંટીઓ સોના અને ચાંદીની હશે, એમાં અલગ અલગ રંગોના ગ્રહો હશે. પૂછીએ તો મંગળનો ગ્રહ છે, બુધનો છે, શુક્રનો છે, આવા ગ્રહોના નામ આપશે. ગ્રહ પીડા દૂર કરવા માટે એ અભિમંત્રિત કરેલા આ ગ્રહો છે ના નંગ ધારણ કરવાથી ગ્રહ પીડા દૂર થાય છે એવી વાસ્તવિક રજૂઆત કરતા હોય છે. ત્યારે આપણને એ બાબતો તથ્ય વિહોણી લાગતી હોય છે કે હજારો પ્રકાશ વર્ષ દૂર હોય છતાં એક વીંટીની અંદર પહેરાયેલો નંગ એ પીડાને કઈ રીતે દૂર કરી શકે? સાચી વાત છે કે આપણે રૂમની અંદર શું રહેલું છે જોઈ શકતા નથી અને લાખો પ્રકાશ વર્ષ દૂર રહેલા ગ્રહો અને ઉપગ્રહોની ગતિવિધિઓ દ્વારા આપણા ઉપર પીડાઓ, આઘાત અથવા ન બનવાની અગમ્ય ઘટનાઓ ઘટતી હોય છે અને દોષનો ટોપલો એના ઉપર ઢોળતા હોય છે. આપણે એ બાબતને આપણે સત્ય સાથે સ્વીકારવી પડે કે એ કાંઈ અસર કરતા નથી. આ બધી અંધશ્રદ્ધાઓ છે. આ બાબતને બાજુ ઉપર મૂકી દો. આપણે બીજી બાબત લઈએ કે સૂર્ય પણ આપણાથી એટલા જ પ્રકાશ વર્ષ દૂર છે, તો સૂર્યનો પ્રકાશ આપણા સુધી નથી પહોંચતો? એની અસરો આપણા ઉપર નથી થતી? ઉનાળા શિયાળાની અંદર બંને ઋતુમાં તાપ ભેદ તમે જોવો છો, અથવા ઉનાળાની અંદર અગનવર્ષા થાય, શિયાળાની અંદર શીત લહેર છવાય, ત્યારે આપણને એક સમય એવો લાગે કે સૂર્ય છે એ કડવો લાગતો હોય, એનો તાપ સહન નથી થતો, અને એક સમય એ જ સૂર્યનો તાપ પાછો મજાનો લાગતો હોય. તો એ સૂર્યપ્રકાશ પૃથ્વી ઉપર રેલાવે છે, એની અસર થાય છે. તો એક બાજુ એક લોજિક એવું પણ દોડાવી શકાય કે સૂર્યની અસર થતી હોય તો સૂર્યની આજુબાજુ ઘૂમતા ગ્રહો અને ઉપગ્રહોની અસર માનવ જીવન ઉપર ચોક્કસ થાય. એ ફલિત થઈ ગયું. આકાશવાણીની વાત છે. તો ક્યારેક આવી ગંભીર સ્વરૂપ દૈવીય અંશો જ્યારે જાગૃત થતા હોય ત્યારે કોઈ ખ્યાતનામ વ્યક્તિ અથવા તો કોઈ થકી આવી ભવિષ્યવાણી અવકાશમાંથી થતી હોય છે. આવા ઉદાહરણો છે. જ્યારે કંસ દેવકીને વિદાય વખતે રથમાં બેહારી અને સ્વસસુર ગૃહે મૂકવા જતો ત્યારે આકાશવાણી થઈ હતી કે હે કંસ, તું જેને અતિશય પ્રેમ કરે છે એવી તારી બહેન દેવકીનું આઠમું સંતાન તારા મોતનું કારણ બનશે. તારું મોત આ પ્રકારે લખાયેલું છે. એ ભવિષ્યવાણી હતી અને એ ભવિષ્યને ફેરવવા માટે કંસે જે મથામણો કરી આપણને ખબર છે. આખી કૃષ્ણ લીલા આપણે ઘણી વાર જોઈ છે. એટલે આ બાબતો છે એ તથ્ય વિહોણી નથી, તથ્ય આધારિત છે.
હા, બોલ કેટી.
અને પરિણામ સ્વરૂપે અંધશ્રદ્ધાનો વિષય નથી.
બોલ.
જો સચોટ અને કેલ્ક્યુલેશન આધારિત ગાણિતિક વિષય ઉપર માનવ જીવનની ભવિષ્યવાણી થતી હોય છે.
હા, હવે મળ્યા નહીં તમે હું તમારા મેરેજમાં મેં વાત કરી.
અને મહાભારતનું એક પાત્ર જોઈ લો, સહદેવ જોશી, જે ભવિષ્ય ખ્યાતા હતા, પણ કેટલીક શરતોથી બંધાયેલા હતા.
પણ મારા એમાં એવું હતું કે છેલ્લા
ભગવાન રામના સમયની અંદર રાવણ ત્રિકાળદર્શી હતો, બધું જાણતો હોવા છતાં એને બનતી ભવિષ્યની ઘટનાઓને રોકી શક્યો નહોતો.
તું મારા મોબાઈલમાં કેમ ગયા?
એની સામે ચાલીને એ ઘટનાઓને આમંત્રણ આપ્યું હતું, સ્વીકારવી પડી હતી. એટલે ઘણીવાર આ જ્યોતિષ અને ખગોળનો ઊંડો અભ્યાસ જેટલો કરીએ એટલો ઓછો છે.
મારા મેલમાં બધા આવી ગયા, પણ મારા મેલમાં સીટું નહીં નથી.
કોઈ હસ્તરેખા ઉપર ભવિષ્ય ભાખતા હોય છે, કોઈ મસ્તિષ્ક રેખા ઉપર ભવિષ્ય ભાખતા હોય છે, કોઈ લાલ બુકની અંદર જોઈને ભવિષ્ય ભાખતા હોય છે.
3.0 લે મારા મોબાઈલમાં મેસેજમાં 300040.
પણ બધાની ભવિષ્યવાણી બધી વ્યક્તિઓ પર સાચી નથી હોતી. સવારની અંદર અખબાર ખોલો, પેપર ખોલો તો રોજનું ટેરિફ ભવિષ્ય આપતું હોય છે કે આજનો દિવસ તમારા માટે કેવો છે. સવારમાં વાંચશો એટલે ખ્યાલ આવશે.
600.
અઠવાડિયાનું ભવિષ્ય આવે, મહિનાનું ભવિષ્ય આવે, એ રાશિઓ ઉપર આવે છે.
હું તને વોટ્સઅપમાં મેસેજ કરું, પાસવર્ડ
એ રાશિ ઉપર ઇફેક્ટ કેટલી થાય છે.
પાસવર્ડ મને યાદ નથી, મારા ભાઈબંધ પાસે લઈ રજિસ્ટ્રેશનની ટિકિટ.
આ જ્યોતિષશાસ્ત્ર છે. હસ્તરેખા, મસ્તિષ્ક રેખા, ઘણી વ્યક્તિ તો એટલી અજબ હોય છે
હા, હું તને વોટ્સઅપમાં નાખું.
કે તમે સામે ચહેરો દેખાડો અથવા ન પણ આવો તો પણ તમારું ભવિષ્ય કહી શકતા હોય છે. પણ એ સત્ય કેટલું, યથાર્થ કેટલું, એ બાબત આપણે ચકાસવી પડે છે.
હા.
વિશ્વાસપાત્ર નથી અને છે, બે બાબત છે. શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન છે. ખગોળને લગતા ઘણા ગ્રંથો ભારતમાં લખાયેલા છે. આ બધા જ ગ્રંથો પ્રાચીન વિદ્યાપીઠમાં વ્યવસ્થિત અને ઊંડો અભ્યાસ અર્થે રાખવામાં આવેલા અને એનો અભ્યાસ પણ કરાવવામાં આવતો. ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો તથા આકાશી પદાર્થો વગેરે ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો એવો સારો એવો વિકાસ થયો હતો. ખાસ કરીને ગ્રહો ઉપરથી ફળ પ્રમાણે જ્યોતિષ ફલિત કરવામાં આવતું, જેમના નામ ઉપરથી ભારતનું પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું છે. તે આર્યભટ્ટનું ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે મહત્વનું યોગદાન છે. તેને પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે એવું સાબિત કર્યું છે.
જે વિદ્વાનો આજભર નામથી સંબોધતા હતા, એવી જ રીતે બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમનો ઉલ્લેખ કર્યા છે. આપણે આ નામનો યશ છે ગુરુત્વ બળનો એ સર આઇઝેક ન્યૂટનને ફાળવીએ છીએ કે એને ગુરુત્વ બળનો નિયમ શોધ્યો અને પૃથ્વીની અંદર જે ગુરુત્વાકર્ષણની તાકાત છે, ગ્રેવિટી છે, એ દરેક પદાર્થને પોતાની તરફ ખેંચે છે એવું પ્રતિપાદન કર્યું. આ પહેલાં તો બ્રહ્મ સિદ્ધાંતમાં બ્રહ્મગુપ્તે આ બાબતનો ઉલ્લેખ કર્યો છે, પણ એને પ્રતિપાદન કરવા માટે અથવા નામના મેળવવા માટે નહીં, ખાલી એટલું જ સૂચન કરેલું કે પૃથ્વીની અંદર કોઈ એવી ગુપ્ત તાકાત છે કે જે દરેક પદાર્થને પોતાની તરફ ખેંચે છે. વિધિવત પ્રતિપાદન કરવા માટે સર આઇઝેક ન્યૂટને એના સિદ્ધાંતો ફાળવ્યા અને આ ગુરુત્વાકર્ષણની શોધનો નિયમ સર આઇઝેક ન્યૂટને આપ્યો એવું કહી શકાય. જ્યોતિષ શાસ્ત્રને ત્રણ વિભાગોની અંદર વહેંચવામાં વરાહમિહિર નામના ભૂગોળવેતાઓએ અથવા ખગોળશાસ્ત્રીએ નામ આપ્યા છે. તંત્ર, હોરા અને સંહિતા એવા ત્રણ ભાગમાં વહેંચનાર વરાહમિહિર મહાન ખગોળવેતા તથા જ્યોતિષશાસ્ત્રી હતા. તેણે બૃહદ સંહિતા નામના ગ્રંથની રચના કરી, જેમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો, મનુષ્યના લક્ષણો, પ્રાણીઓના વર્ગો, લગ્ન, સમય, તળાવો, કૂવાઓ, બાગ બગીચાઓ, ખેતરમાં વાવણી વગેરે પ્રસંગોના શુભ મુહૂર્તોની માહિતી દર્શાવી છે. આપણને ગર્વ થવો જોઈએ કે આપણા પૂર્વજો આવી વિવિધ વિદ્યામાં કેવી નિપુણતા ધરાવતા હતા. મુહૂર્ત, સમય, આજે આપણે લગ્ન ઇત્યાદિના મુહૂર્તો જોવડાવીએ છીએ, પણ એ સમયે એની સાચવણી અથવા એ સમયે એ ઘટના કે પ્રસંગ વીતી જાય છે, એ સમયની અંદર એ કાર્ય થઈ જાય છે, એ બાબતની આપણે નોંધ લેતા નથી. માત્ર જોવડાવવા ખાતર મુહૂર્તો જોવડાવીએ છીએ. એ જ સમયે એ જ કાળગણનાએ તમને એની અસરો શુભ થાય છે એની કાયદેસર વિધિઓ હોય છે અને એ સમયે એ શ્લોકગાન કરવામાં આવતું હોય અથવા મંત્રોચ્ચાર થતા હોય ત્યારે એની અસર છે માનવ જીવન અને તમામ શુભ સંકેતો દ્વારા આપણા થનારા કામો છે એ મંગલમય અને કલ્યાણકારી થાય એવા હેતુ છુપાયેલા છે. એટલે જ આ ખગોળ જ્ઞાતાઓએ આપણને આ મુહૂર્તો, સમય, ચોઘડિયા, તારીખો, આ બધું આપણને આપેલું છે. ભારતીય ખગોળ વિદ્યા અને ભારતીય સાહિત્યનો આ જબરજસ્ત વારસો છે. એને સાચવવું, એનું ગૌરવ લેવું અને અંધશ્રદ્ધાની અંદર વ્યાપ્ત થયા વિના શ્રદ્ધાથી જ એની પૂજા કરવી અને ભવિષ્યની પેઢીને એના વિશે માહિતી આપવી એ જરૂરી છે. એનો જ એક ભાગ, ખગોળીય ઘટનાઓનો જ એક ભાગ એવું આપણને એક શાસ્ત્ર આપણા પૂર્વજો તરફથી મળ્યું છે, જેનું નામ છે વાસ્તુશાસ્ત્ર. અને એ આવતા પીરિયડે આ વાસ્તુશાસ્ત્રને લગતી કેટલીક વિગતો તથા તેના કેટલાક યુટ્યુબ ઉપર વિડીયો મુકાયેલા છે એ આપણે નિહાળવાનો પ્રયત્ન કરશું. અસ્તુ, જય હિન્દ. અહીં સુધી રાખીએ.